આજ પાંચ પાંચ દિવસનો ભૂખ્યો છું. પાંચ પાંચ દિવસે અન્ન મળ્યું છે. સાલ તળાવની પાળે બેસી જમું, મારા પેટને ટાઢક થાય, વેદના થોડીક ઓછી થશે.
આ મને કોક ખાવાનું દ્યો. એ ભાઈ, મને ખાવાનું જોઈશે.
અરે ભાઈ, આપણે બંને ભાઈ સાથે બેસીને જમી. હું પણ પાંચ પાંચ દિવસનો ભૂખ્યો છું, ચાલ સાથે બેસીને જમી લેશું.
ભાઈ, મને બહુ વાઈટ ઉપડી છે, હું ભૂખો.
હા ભાઈ, ક્યાં ના પાડું છું, ચાલ સાથે બેસીને જમી લઈએ.
મને ભૂખ લાગી, તને શું છે?
જગતમાં કીધું છે કે ભાણામાં આવે ને ઢોળાય એનું નામ જ આ. આજે પાંચ પાંચ દિવસનો ભૂખ્યો છું અને મારા હાથમાંથી ભાત જટી લીધું. આ તો કોઈ ગાંડો લાગે છે. અરે ગાંડા,
તું ગાંડો,
હું ગાંડો નથી ભાઈ, મારા કર્મ આવા છે ભાઈ.
તું તું
અરે ગાંડા, હું પણ પાંચ દિવસનો ભૂખ્યો છું, થોડુંક મને આન આપ.
તું તું ગાંડો, હું પાંચ દીનો ભૂખો, તું ગાંડો.
હું ગાંડો નથી, ગાંડો તો તું છો. તારા લુગડા કેવા છે જોતો ખરા.
લે બોલ, આને ક્યાં ટેરીકોટન ના પહેરાય?
અરે ભાઈ,
તું તું ગાંડો હો. આમ જો
અરે આ તો મારા કર્મે સિથરે હાલ છો ભાઈ, મને બટકું રોટલો આપ.
ભાઈ, બટકું એક તો છે, મારે માન ખાવાનો વેરું આવ્યો.
અરે ગાંડા, અરે આ તો સાવ ગાંડો લાગે છે, એક બટકું આપ ભાઈ, પાંચ પાંચ દિવસનો ભૂખો છું.
તું ગાંડો, તું ગાંડો, તું ગાંડો, હાથ વાર ગાંડો, હાથ વાર ગાંડો, ગાંડો, ગાંડો.
અરે આ શું, આ તો કોઈ જાણીતો અવાજ હોય એવું લાગે છે, કેમ ઓળખો નહીં? એક કાનની બૂટ પણ તૂટેલી છે. કોણ છો તું?
મનનો વરખો.
કોણ છો? અરે માંડણ, નીચ માંડણ, આજ તારા કર્મે આજ જુનાગઢનું પતન થયું છું. દર દર ભટકું છું, ભીખ પણ કોઈ આપતું નથી. તારા કહેવાથી આઈ નાગબાઈએ શ્રાપ આપ્યો છે. માંડણ, હું આજે તને જીવતો નહીં મેલું. માંડણ, આઈ નાગબાઈ, કાળા કામના કરનાર માંડણને મેં મારા હાથે મારી નાખ્યો આઈ. પણ જગતમાં કીધું છે, જે કરે કરમ આજ જગતમાં દેવા પડે. કરમ કોઈ દી કોઈને છોડતા નથી માં, દેવા તો પડે બદલા ભોગવવા પડે છે રે. કરેલા કરમના બદલા દેવા રે પડે. ક્ષમા કરો આય.
એ દેવા પડે અંતે આ કાયાને નડે છે, આ કરેલા કરમના બદલા દેવા તો પડે.
દેવા તો પડે, દેહુને નડે છે રે, કરેલા કરમના બદલા ભોગવા પડે. ક્ષમા કરો માં.
એ દેવા તો પડે અંતે આ સૌને નડે છે રે, આ કરેલા કરમના બદલા દેવા તો પડે.
માતા કઈ કઈ જેદી જી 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 એ વચન માયગા જેદી હો, દશરથ ધરણી ઢળે છે રે, પુત્ર વિયોગે મૃત્યુ થતા અંધો અંધી નજરે તરે છે રે, કરેલા કરમના બદલા દેવા રે પડે. ક્ષમા કરો આઈ.
વાલીને મારી પ્રભુજી હે વચને બંધાણા જ્યારે જ્યારે આ પ્રાચીના પીપળે પ્રભુ પૂરા તો કરે છે રે, આ કરેલા કર્મના બદલા દેવા તો પડે.
દેવા તો પડે અંતે કાયાને નડે છે રે, કરેલા કરમના બદલા દેવા રે પડે.
કુદરતનો છે કાયદો, જે વાવો તે જલણસો,
દેવાઓ તે જ લણશો. જવ આવે જવ મળે છે, જવ આવે જવ મળે છે, ઘઉં આવે ઘઉં મળે છે, ઘઉં આવે જવ મળે છે, ઘઉં આવે ઘઉં મળે છે.
પાપી માંડલિકા જેવા આયુને સંસેર રે, ખોયું રે જુનાળું એનું દર દર ભટકે છે રે. કરેલા કરમના બદલા દેવા રે પડે,
એ દેવા તો પડે, આ ભોગવવા પડે છે રે, આ કરેલા કર્મના બદલા દેવા તો પડે.
એ દેવા રે પડે. આ દેહુને નડે છે રે, કરેલા કરમના બદલા દેવા રે પડે, દેવા રે પડે, દેવા રે પડે. આય નાગબાઈ, ક્ષમા કરો માં, આજ હું તમારો ગુનેગાર છું માં. આજ મારા શરીરે સો સો વીસની વેદના થાય છે. આય ક્ષમા કરો માં, ક્ષમા કરો.
અરે રાજન, એટ એટલું સમજાવવા છતાં સમજ્યા નહીં. આજ તમારી હાલત તો જો રાજન, તમારી હાલત તો જુઓ.
જાણું છું આઈ, હું એક નાદાન તમારી વાત સમજ્યો નહીં માં. આ કાળા કરનાર માંડણ અવળે રસ્તે લઈ જનાર એને મેં મારા હાથે જ મારી નાખ્યો છે. આઈ મને માફ કરો માં, મને માફ કરો
હા રાજન, આ શ્રાપ તને મારો નથી લાગ્યો રાજન. આ શ્રાપ તો એક ગરીબ બ્રાહ્મણ કે કોણ નરસિંહ મહેતા, જેને તમે જુનાગઢની બજારમાં ધક્કા મારીને બહાર કાઢ્યા ને, આ શ્રાપ એનો લાગ્યો છે. આ શ્રાપમાં તો હું તો ખાલી નિમિત્ત બની છું રાજન.
માં.
કારણ કે જ્યારે તમારા જન્મ થયો ને તમારી આયુષ્ય માત્ર સાડા ત્રણ દિવસની હતી.
ત્યારે ભગત નરસિંહ મહેતાએ એમના એકના એક દીકરાની આયુષ્ય તમને તુલસીના પાંદે અર્પણ કરી અને એ જ ગરીબ બ્રાહ્મણને તમે જુનાગઢની બજારમાં ધક્કા મારીને બહાર કાઢ્યા છે. એની આ કદ્દુઆ લાગી છે રાજન, હું તો ખાલી નિમિત્ત બની છું.
માં, આ શ્રાપનું નિવારણ કરો આય.
હા રાજન, આ શ્રાપનું નિવારણ પણ થશે કે એક અગિયાર દિવેલિયા અગિયાર દિવેલિયા જુનાગઢની બજારમાંથી માગી અને મારા મોણીએ ચડાવ એટલે આ શ્રાપનું નિવારણ થશે.
ભલે માં, ભીખ માગીને પણ તમારા દિવેલિયા પૂરા કરીશ આય. મને માફ કરજો આય. આ માંડણને મારા હાથે જ માર્યો છે માં.
હા રાજન, હા રાજન, આ માંડણને પણ હું આજ સજીવન કરું છું રાજન.
અરે આય, મને માફ કરો આય, હવે હું આવા કાળા કામ કોઈ દિવસ નહીં કરું આય.
હા માંડણ, તને હું માફ કરું છું, આજે સજીવન કરું છું. પણ સાંભળ રાજન, સાંભળ માંડણ, આજથી ને અત્યારથી કોઈ દિવસ કોઈ પણ વ્યક્તિને ને તું પણ ક્યારેય કોઈને અવળે રસ્તે નહીં લઈ જા અને અવળે રસ્તે જાતા એને રોકજે માંડણ. અને
હા આય, હવે હું કોઈ દિવસ આવું કામ નહીં કરું.
જોયું માંડણ, આય કેટલી દયાળુ છે, આપણને માફ કર્યા.
હા માંડણ, તારા શ્રાપનું નિવારણ કરું છું કે જુનાગઢની બજારમાં તું પણ ભીખ માગીને અગિયાર દિવેલિયા મારા મોણીએ ચડાવ એટલે તારું પણ શ્રાપમાંથી મુક્ત બનીશ.
હા આય, હું હમણાં જ જુનાગઢની બજારમાં ભીખ માગી અને તમારા દિવાલિયા પૂરા કરી અને તમારા ચરણોમાં હોપીશ.
હા માંડણ, અગિયાર દિવેલિયા લઈ અને મારા મોણીએ ચડાવ માંડણ.
માંડણ, માંડણ ચાલ જુનાગઢની બજારમાં ભીખ માગી આઈના દિવેલિયા પૂરા કરી માંડણ.
હા.
શિરે છે લો મળી ચારણ શું, ગઢ જુનાળાની નાગબાઈ છું.